હવે આ આંબાની અંદર જાજી નુકસાની ગઈ છે ત્યાર પછી મગ અડદ અને તલ આ ત્રણેય પાક ની એમાં મગમાં તો સતંતર કઈ લેવા પડવું એટલી બધી નુકસાની ગઈ છે પછી અમારે ગાયો છે ગાયો નો ઘાસ ઘાસચારો ઓછી તો વરસાદ આવવાથી પવન સાથે વરસાદ આવે ટાકેલું રહ્યું નહીં એના હિસાબે ઘાસચારો પણ પલળી ગયો એ પણ નુકસાની આવી મારી પાસે ત્યારે બે ખટારા જેવો બે ગાડી જેવો પાલો હતો મગફળીનો સૂકો કાળ હતો એ પલળી ગયો અને આંબાની અંદર જાજી નુકસાની આવી એક એક આંબે વીસ થી પચીસ પચીસ જેવી કિલો કિલો જેવી કાચી કેરી ખરી ગઈ એ તો બગડી જશે અને મગ અને કઠોળ જેવા પાક ની અંદર સરકાર પાસે અપેક્ષા રાખે ખેડૂતોની સરકાર છે ને ખેતી પ્રધાન દેશ છે આશા રાખી કે કુદરત ઉઠે તો સરકારે સાથે ઉભું રહેવું જોઈએ તો સરકાર થોડા જાજી સહાય આપે તો ખેડૂતોનું જીવન ટકી રહીએ નહી તરત આંબે કેરી ટીંગાઈ છે એવી પરિસ્થિતિ ખેડૂતોને ઘણા ફાસો કરીને ટીંગાવાની પરિસ્થિતિ આવી ગઈ છે વાત કરીએ તમારે કેવડું ખેતર છે એમાં કેટલા આંબા હતા કેટલો ખર્ચો થયો હતો અને આ વર્ષે જે વરસાદને લીધે નુકસાન થયું છે શું કહેશો બાર વીઘા ના આંબા છે એની અંદર દોઢસો આંબા છે દોઢસો આંબા ની અંદર ઓછામાં ઓછી બસો થી અઢીસો દોઢસો જેવી મણ જેવી કેરી ખરી ગઈ છે કાચી કેરી એ ઉપયોગ આવે એવું નથી સંભાળવામાં આવે અત્યારે ફુગાવો બધે ખાઈ રહ્યું એટલે બજાર ની અંદર ભાવ પણ ન મળે કેરી ફાય ફેલ થઈ ગઈ પછી આ કઠોળ ની અંદર મગ ની અંદર નુકસાની આવી સુકો કાળો ઘાસચારો સુકાઈ ગયો પણ પલરી ગયો ઓછી તો વરસાદ ટાકેલું હતું રેવાનું દે ન પવન ને એટલે એ ઘાસચારો પણ પલરી ગયો સુકો